સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર મહાનગરપાલિકાની બેદરકારી ભર્યો વહીવટ. ભાવનગર શહેરમાં મધ્યમાં શોભાયમાન ગંગાજળિયા તળાવ આવેલ છે. આ તળાવમાં અસંખ્ય માછલીઓ મૃત હાલતે જોવા મળેલ છે. લગભગ 10 કરોડ રૂપિયાના ખર્ચે ગંગાજળિયા તળાવને બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે, પરંતુ આ તળાવમાં સતત દૂષિત પાણી ભળી રહ્યું હોય તેમ છતાં ભાવનગર મહાનગરપાલિકા કોઈ જ કાર્યવાહી નથી કરતું. મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગ હસ્તક આ તળાવની દેખરેખ રાખવામાં આવે છે, પરંતુ આ તળાવ એટલું દુર્ગંધયુક્ત બની ગયું છે કે નજીકમાંથી નીકળવું પણ મુશ્કેલ બને છે. અમારા રિપોર્ટરના જાણવા મુજબ ગાર્ડન વિભાગે રાજ્ય સરકારના 10 કરોડ રૂપિયા બરબાદ કર્યા હોય તેવું લાગી રહ્યું છે.